ભરૂચની આમોદ નગરપાલિકાના ટકાવારી કૌભાંડનો મુદ્દો છેલ્લા કેટલાક દિવસોથી સમગ્ર જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીએ પોતાના બાકી 14.20 લાખના બિલ અંગે આત્મવિલોપનની ચીમકી આપીને નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી સામે ટકાવારીના ગંભીર આક્ષેપો કર્યા હતા. મીડિયા સમક્ષ આક્ષેપો થતાં જ આમોદ નગરપાલિકા રાજ્યભરમાં ચર્ચાનું વિષય બન્યું હતું. ત્યારબાદ કોન્ટ્રાક્ટર અને પાલિકા વચ્ચે સમાધાન થયું છે અને બાકી બિલ ચૂકવવાની લેખિત બાહેધરી આપતા વિવાદ ઠંડો પડ્યો છે. તેમ છતાં ભાજપ શાસિત પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને મુખ્ય અધિકારી સામે થયેલા આક્ષેપો ભાજપ માટે ભારે બદનામીનું કારણ બન્યા છે. કોન્ટ્રાક્ટર મૈલેશ મોદીએ સમાધાન બાદ જણાવ્યું છે કે હવે તેમની તમામ માંગણીઓ સંતોષાઈ ગઈ છે અને તેઓ કોઈ વિવાદ આગળ વધારશે નહીં.
મેં 15મી ઓગસ્ટે 9:30 કલાકે આમોદ નગરપાલિકા કચેરીમાં પ્રમુખ અને મુખ્ય અધિકારીની કચેરી સામે આત્મવિલોપનની ધમકી આપી હતી, પરંતુ એ અગાઉ આમોદ પીઆઈ સાહેબશ્રીની ઉપસ્થિતિમાં મુખ્ય અધિકારી, પ્રમુખશ્રી અને હું જાતે મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ, અમારી વચ્ચે સુખદ લેખિતમાં સમાધાન થયું છે. એમણે જે કંઈ મારી બિલો અંગેની માંગણી હતી તે તમામ બિલોની માંગણી લેખિતમાં સ્વીકારી છે, એટલે હવે મારે કંઈ કરવાનું રહેતું નથી. એ વાત કરી હતી, પરંતુ એટલી હદે હું જઈ શકું તેમ નથી. એમણે બધી લેખિતમાં માંગણી મારી સ્વીકારી છે અને મારી જે માંગણી હતી તે સંતોષાય છે. તેથી કોઈના પણ દાબ દબાણ વિના સમાધાન થયેલ છે, એટલે એ સમાધાન સ્વીકારી ને હું આપવા તૈયાર નથી.
તો બીજી તરફ આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે પાલિકા તરફથી કોઈ ટકાવારી માંગવામાં આવી નથી. તો બીજી તરફ પુરાવા વગર કોઈ પણ કાર્યવાહી કે માનહાનિનો દાવો શક્ય નથી તેમ તેઓએ જણાવ્યું હતું.
મૈલેશભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કહ્યું હશે અને એમની પાસે જે કોઈ પુરાવો હશે એમાં મને કોઈ તકલીફ નથી ને અહીંયાથી એવું કોઈ માંગણી કરવામાં આવેલ નથી. પુરાવાની ચકાસણી કે મારા સુધી જ્યાં મારી પાસે જ્યાં સુધી કોઈ પુરાવા ન આવે ત્યાં સુધી હું સામે ગુનો કેવી રીતે દાખલ કરી શકું?